આઈ ન્યૂઝ સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. નળવા ગ્રામ પંચાયતમાં ઉર્મિલાબેન પારગીની ડેપ્યુટી સરપંચ તરીકે બિનહરીફ વરણી. ફતેપુરા તાલુકાની નળવા ગ્રામ પંચાયતના ડેપ્યુટી સરપંચ પદ માટે ચૂંટણી યોજાઈ હતી, જેમાં સમય મર્યાદામાં બીજા કોઈનું ઉમેદવારી ફોર્મ નહીં ભરાતા નળવા ગ્રામ પંચાયતના ડેપ્યુટી સરપંચ તરીકે ઉર્મિલાબેન નરસિંહભાઈ પારગીને ડેપ્યુટી સરપંચ તરીકે જાહેર કરવામાં આવ્યા હતા. નળવા ગ્રામ પંચાયતની ચૂંટણીમાં સરપંચ તરીકે રંજનબેન નિલેશભાઈ પારગીએ જંગી બહુમતી સાથે વિજય મેળવ્યો હતો. ત્યારે આજ રોજ એકવીસમી જુલાઈ બે હજાર પચીસના રોજ નળવા ગ્રામ પંચાયત કચેરી ખાતે યોજાયેલી ચૂંટણી પ્રક્રિયામાં નળવા ગ્રામ પંચાયતના ડેપ્યુટી સરપંચ તરીકે બિનહરીફ ચૂંટાઈ આવ્યા હતા. ઉર્મિલાબેન પારગી ડેપ્યુટી સરપંચ તરીકે ચૂંટાઈ આવતા ફતેપુરા તાલુકા પંચાયતના પ્રમુખ ભરતભાઈ પારગી, ઘુઘસ ગ્રામ પંચાયતના સરપંચ, ડેપ્યુટી સરપંચ અને ખૂટા ગ્રામ પંચાયતના સરપંચ, ડેપ્યુટી સરપંચ, નળવા ગ્રામ પંચાયતના સરપંચ રંજનબેન નિલેશભાઈ પારગી તેમજ નવીન ચૂંટાયેલા ડેપ્યુટી સરપંચ ઉર્મિલાબેન નરસિંહભાઈ પારગીની શુભેચ્છાઓ આપવા માટે ઉપસ્થિત રહ્યા હતા અને તેમને ફુલારથી વધાવી લીધા હતા. ફતેપુરા તાલુકા પંચાયતના પ્રમુખશ્રીએ નળવા ગ્રામ પંચાયતના બિનહરીફ ચૂંટાયેલા ડેપ્યુટી સરપંચ, વોર્ડ સભ્યો તેમજ સરપંચશ્રીને શાલ ઓઢાડી, ફુલાર ચડાવી અને સન્માનિત કર્યા હતા. ત્યારબાદ ડેપ્યુટી સરપંચની વરણી થતાં ગ્રામજનોએ તેમને વધાવી લીધા હતા અને વિજય રેલી કાઢવામાં આવી હતી. અલ્કેશ પારગી, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, DAHOD.